ધ્રોલ તાલુકાના સુમરા ગામની સરકારી અને ગૌચર જમીન પર થયેલ ગેરકાયદેસર કબજા મામલે ગ્રામજનોએ ધ્રોલ પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. સુમરા ગામના રહેવાસીઓ આક્ષેપ કર્યો છે, ગામની સીમમાં આવેલ ગૌચર જમીન અને સરકારી ખરાબા પર અમુક વ્યક્તિઓ દ્વારા કાયદાનો ભંગ કરીને ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગૌચર જેવી સામૂહિક ઉપયોગ માટેની જમીન પર દબાણ થવું ગામના પશુપાલકો અને સામાન્ય લોકો માટે ભવિષ્યમાં ગંભીર સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ બાબતે ગામલોકોએ અનેક વખત ગ્રામ પંચાયતને લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગ્રામજનોએ ઉચ્ચ અધિકારીઓનો દરવાજો ખખડાવ્યો છે. ગ્રામજનોએ આ મુદ્દે યોગ્ય તપાસ કરીને દબાણકારો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની તેમજ ગૌચર અને સરકારી જમીનનો હક ગામને પાછો આપવાની માંગ કરી છે.